નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કોઈની ખરાબ નજર લાગે ત્યારે શું કરવું જોઈએ? નજર નાના બાળકોથી માંડીને દરેકને લાગે હે, નોકરી ધંધાને ઘરને પણ લાગે હે. ખરાબ નજરને કારણે જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે, એટલા માટે હંમેશા તેનાથી બચવું જોઈએ, નહીં તો અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એટલે કે વ્યક્તિની સકારાત્મક ઉર્જા નાશ પામે છે અને તે નકારાત્મક ઉર્જાથી ઘેરાઈ જાય છે. ઘર પર નજર રાખવાથી ઘરમાં હંમેશા કલહ રહે છે, ઘરના આશીર્વાદ બંધ થાય છે, લોકો પ્રગતિ કરતા નથી, ચારે બાજુથી નુકસાન અને નુકસાન છે, અનેક પ્રકારની સમસ્યાઓ છે. બીજી તરફ ધંધાને જોતા નુકસાન થાય છે, ધંધો અટકી જાય છે. બીજી તરફ બાળકને આંખ મળી જાય તો તે બીમાર પડી જાય છે, બાળક કંઈ પણ ખાતું કે પીતું નથી અને કોઈ કારણ વગર વારંવાર રડવા લાગે છે. દુષ્ટ આંખ એ જીવનમાં ઘણી બધી નકારાત્મકતા આવે છે. આવી દુષ્ટ શક્તિઓનો પડછાયો જીવનનો નાશ કરે છે, જેના કારણે થયેલું કામ બગડવા લાગે છે, વ્યક્તિની ઉર્જા ઘટે છે, તે બીમાર અને થાક અનુભવવા લાગે છે. આ સિવાય તેની સાથે અનેક અનિચ્છનીય ઘટનાઓ બનવા લાગે છે. કોઈ પણ ઉંમરની વ્યક્તિ ખરાબ આંખ અથવા દ્રષ્ટિની ખામીનો શિકાર બની શકે છે. આવો જાણીએ ખરાબ આંખના લક્ષણો અને તેનાથી છુટકારો મેળવવાના ઉપાયો. કોઈની ખરાબ નજરને કારણે માણસને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તે દરેક કામ કે બાબતમાં નિરાશ થવા લાગે છે, માથાનો દુખાવો હંમેશા ચાલુ રહે છે, બિનજરૂરી નર્વસનેસ અને અનિદ્રાની સમસ્યા, એટલે કે વ્યક્તિની સકારાત્મક ઉર્જા નાશ પામે છે અને તે નકારાત્મક ઉર્જાથી ઘેરાઈ જાય છે. ખરાબ નજરને દૂર કરવાના જ્યોતિષીય ઉપાયો. જ્યોતિષ શાસ્ત્રમાં આંખની ખામી વિશે ઘણી મહત્વપૂર્ણ વાતો કહેવામાં આવી છે. આ પ્રમાણે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ઉર્ધ્વગ્રહનો સ્વામી અને ચંદ્ર રાહુથી પીડિત હોય તો તેને ખરાબ નજર મળવાની સંભાવના રહે છે. એટલા માટે રાહુના અશુભ પ્રભાવને ઘટાડવા માટે કેટલાક ઉપાય કરવા જોઈએ. આ વ્યક્તિને ખરાબ નજર અથવા તેના જેવી નકારાત્મક ઉર્જાથી બચાવે છે. આંખની ખામીઓથી બચવા માટે બુધવારે સપ્તધન એટલે કે 7 પ્રકારના અનાજનું દાન કરો. ખરાબ નજરથી છુટકારો મેળવવા માટે રાહુ યંત્રની સ્થાપના કરીને પૂજા કરવાથી ઘણો લાભ મળે છે. આ માત્ર ખરાબ નજર અથવા નકારાત્મક શક્તિઓથી જ રક્ષણ નથી કરતું, પણ રાહુ શુભ પરિણામ પણ આપે છે. જે વ્યક્તિને વારંવાર નજર લાગે છે તેમને નવમુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. બુરી નજરથી છુટકારો મેળવવાની રીત. જો તમને ખરાબ નજર લાગે છે તો ભૈરવ મંદિરમાં મળેલ કાળો દોરો તમારા ગળામાં કે હાથની આસપાસ પહેરવાથી ખરાબ નજર દૂર થઈ શકે છે. બુરી નજરને ખતમ કરવા માટે તમે પંચમુખી હનુમાનજીનું લોકેટ પણ પહેરી શકો છો.
ખરાબ નજરથી બચવા માટે હનુમાનજીના મંદિરમાં જઈને તેમના ખભાનું સિંદૂર કપાળ પર લગાવો. ખરાબ નજરને તરત દૂર કરવા માટે રોટલી બનાવીને માત્ર એક બાજુથી બેક કરો, પછી તે રોટલીના શેકેલા ભાગ પર તેલ લગાવો અને તેના પર લાલ મરચું આખું 3.5 નંગ અને મીઠું નાખો. પછી આ રોટલીને નજરથી પીડિત વ્યક્તિ પર 7 વાર ફેરવ્યા પછી તેને 4 ચકલે એટલે કે 4 રસ્તા પર મૂકવી. બીજી તરફ બાળકોને ખરાબ નજરથી બચાવવા માટે બાળકોને મોતી ચંદ્ર લોકેટ પહેરાવાથી ખરાબ નજરનો પ્રભાવ પડતો નથી. જો બાળક દૂધ ન પીતું હોય તો દૂધ કાઢીને કૂતરાને આપો. દુષ્ટ આંખને દૂર કરવાની સૌથી લોકપ્રિય રીત 2 સૂકા લાલ મરચાં, થોડું મીઠું, થોડું સરસવના દાણ. આ વસ્તુઓને બાળકના ઉપરથી નીચે, આગળ અને પાછળ 3 વખત ફેરવો, પછી તેમને આગમાં બાળી નાખો, જેના કારણે થોડા જ સમયમાં દૃષ્ટિ જતી રહે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.